વર્તમાન સમયમાં વાલીને સૌથી વધુ ચિંતા હોય તો એ બાળકના ભવિષ્યની છે. મારું બાળક કેવું ભણશે, મારું બાળક શું બનશે, મારું બાળક કેવું જીવન જીવશે, એની સૌથી વધુ ચિંતા લોકોને અત્યારે થઈ રહી છે. અને પરિસ્થિતિ પણ એવી જ છે. અને એટલે જ Sardar Patel Vidhyabhavan તરફથી બાળકના વિકાસ માટે થોડીક વિચાર ગોષ્ઠી થાય, થોડીક વાલીને જાણકારી મળે અને બાળકોના વિકાસમાં આપણે કંઈક કરી શકીએ એવા હેતુથી આજે વિશાલભાઈ સાથે આ વિચાર વલોણાનો કાર્યક્રમ રાખ્યો છે. આજના મુખ્ય વક્તા વિશાલભાઈ છે. કદાચ તમે પહેલી વખત સાંભળતા હશો આજે, પણ વર્તમાન સમયમાં ભગીરથભાઈ વાલીએ શું કરવું જોઈએ, બાળકોના ભવિષ્ય માટે બાળકોએ કઈ રીતે ભણવું જોઈએ, કઈ બાબતનો ખ્યાલ રાખવો જોઈએ, એ વર્તમાન સમયમાં સૌથી વધુ કોઈ સમજ્યું હોય અને યોગ્ય ભાષામાં સમજાવી શકતું હોય એવા એકમાત્ર વક્તા છે અને વિશાલભાઈ છે. લોકભારતી સણોસરાનું નામ તમે સાંભળ્યું હશે. ત્યાં હવે નવી યુનિવર્સિટી બની છે, લોકભારતી યુનિવર્સિટી, જે એગ્રીકલ્ચરના નવા અભ્યાસક્રમો આધુનિક સમય સાથેના એના વાઇસ ચાન્સેલર છે. આવા વિશાલભાઈને આપણે મન ભરીને સાંભળીશું. પણ હમણાં મારા પહેલાં જે વક્તાએ ખૂબ થોડું પણ બહુ મહત્ત્વના મુદ્દા કીધા એવા સુરત જિલ્લાના શિક્ષણ અધિકારી માનનીય શ્રી ભગીરથભાઈ, એને એક વખત જોરદાર તાળીથી વધાવીએ. આવડો મોટો જિલ્લો, આવડી મોટી સંખ્યામાં શાળાઓ અને બાળકો, સવારે સાત વાગ્યાથી હજી આરામ નથી મળ્યો, છતાંય વાલી માટેનું કંઈક વિચાર વલણું હોય તો જિલ્લાના શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહે ને એ સામાન્ય વાત નથી. અને આજે ઉપસ્થિત રહ્યા છે. અમે કદાચ હવે વાલી નથી રહ્યા, પણ આનંદ એ છે કે શિક્ષણ અધિકારી છ સાતમું ભણતો બાળકના પિતા છે, એટલે ખરા અર્થમાં વાલી છે. એનું બાળક સાત વાગે સ્કૂલે જાય એટલે બાળકની સાથે રહેવા માટે એ સાડા પાંચ વાગે ઉઠે, કસરત કરે અને છથી સાત બાળક તૈયાર થતું હોય ત્યારે પિતા તરીકે એની સાથે વાતો કરતાં કરતાં હસાવતા હસાવતા એની સાથે રહે, એ વાલીની ભૂમિકા ભજવે છે ને આપણે એમાં શીખવા જેવું છે એવા વાલી છે.
એ કદાચ બોલવા આવ્યા ત્યારે તમે ઓબ્ઝર્વ કર્યું હોય એની બોડી લેંગ્વેજ, એની વિચારની સ્પષ્ટતા. આ દુનિયામાં હવે સારું જીવવું હોય તો હેલ્થને સાચવવી પડશે. અને આ ઉંમરે પણ એક કસરત કરે, ગેમ સ્પોર્ટ્સમાં ભાગ લે અને પોતાનું જીવન આ રીતે સરસ એક શિક્ષણ અધિકારી આપણને મળ્યા છે. વિશાલભાઈને આપણે સાંભળ્યા. આજે કીધું એમ ટ્રસ્ટીઓના સંબંધોના કારણે મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ઉપસ્થિત છે, સ્વ સોરી મહેમાનો ઉપસ્થિત છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ જે ચાલે છે એમના સ્થાપક પ્રમુખ રાજેશભાઈ, એના અધ્યક્ષ મહેશભાઈ, એના પ્રમુખ અહીં ઉપસ્થિત પરેશભાઈ, સોરી દીપકભાઈ. હમણાં મનસુખભાઈ મેં બાબાને કીધું કે મનસુખભાઈ ફ્રી હોય તો અમારે હિસાબો થોડા ઘણા અટવાય છે તો બોલાવીએ. એનો પરિચય બાપભાઈ આપ્યો. દરેક માણસમાં એક કૌશલ્ય હોય છે. બાળકમાં કંઈક એવું શીખવો, હિસાબ રાખવા, સારું બોલવું કે કોઈ સંગીત, સ્પોર્ટ્સ. જીવનમાં જો આ વર્તમાન સમય એવો છે કે સારું જીવવું હશે ને તો એકાદી કળા આવડવી જોઈએ તો માણસ સારું જીવી શકશે. એવા મનસુખભાઈ આ સંસ્થાના બાબાએ કીધું એમ શાળાઓ તો ઢગલા બંધ છે, પણ બધા ટ્રસ્ટીઓ શિક્ષણનો બેઝ ધરાવતા હોય એવી જિલ્લામાં માત્ર એક સ્કૂલ છે અને Sardar Patel Vidhyabhavan છે. લોક સમર્પણ બ્લડ બેંકના પ્રમુખ શ્રી હરિભાઈ, આ ટ્રસ્ટીઓ બધા એવું નામ ઉલ્લેખ કરો તો બાબુભાઈ, એવા અમારે જેબી સર, અરવિંદભાઈ, જગદીશભાઈ, હવે કોઈ બાકી નથી ને? હા, મારા મિત્ર પ્રવીણભાઈ, એને કોટ બધા કરતાં અલગ પડ્યો છે ને એટલે જુદા પડ્યા થોડાક. અને વાલી તરીકે તમારે સૌથી વધુ જેની સાથે મળવાનું થતું હશે ને તમારા બાળકની સૌથી વધુ જે ધ્યાન રાખે છે એ શાળા, માધ્યમિક શાળાના આચાર્ય મયુરબેન, મિતાલીબેન બે પાત્ર ભજવે છે, અને એવા પ્રાથમિક શાળાના પરેશભાઈ, અહીંયા ઉપસ્થિત ઘણા બધા મહાનુભાવો છે, તમામ મહાનુભાવો અને વાલીઓ. આ તો સારું છે કે વિશાલભાઈ એક સરસ વિષય સાથે આપણને બધું કહેવાના છે. કશું કોઈ કહેવાનું ન હોય ને તો વરસમાં એકાદી વખત બધાને બેસાડીને એની હારે વાતો કરવી જોઈએ. વાલી તરીકેની પેલી ભૂમિકા છે. અમારા બાળકને કોણ તૈયાર કરે છે, અમારા બાળકને કોણ ભણાવે છે, એનો ખ્યાલ હોવો જોઈએ. બસ એવા જ હેતુથી તમે આવ્યા છો, એટલે તમને વિશેષ અભિનંદન એટલા માટે આપવા છે કે બાળકો અંગે દરેક વાલી ચિંતા કરે છે.
કદાચ રાતે સૂતા હોય ને ઊંઘ ઉડી જાય ને મારા બાળકનું શું થશે એવી ચિંતા બધાને થાય છે. પણ એના માટે શું કરવું એના માટેની કાળજી નથી, નકર હોલ સલકાઈ જાય અને લોકો બહાર ઊભા હોત. આ વાલી તરીકેની ભૂમિકામાં આપણે ક્યાં છીએ એનો ખ્યાલ આવે. પણ તમે બધા ખાસ આ વિચારના વલોણામાં ઉપસ્થિત થયા છો. આજે બહુ મહત્ત્વના મુદ્દા લઈને તમે જવાના છો. આજની આ સામાન્ય વાત છે જ નહીં, અને એ વાત માટે તમે બધા આવ્યા છો. એટલે ઉપસ્થિત તમામ વાલીશ્રીઓ, વિશાલભાઈ, આ હોલમાં એક ઘટના બનેલી, વર્ષો થઈ ગયા. તમે વાલી તરીકે જ્યારે આવ્યા ત્યારે ગેટ ઉપર તમામ વાલીના ખિસ્સા તપાસવામાં આવતા હતા, અને જો માવો હોય તો ત્યાં ગેટ ઉપર બહાર કાઢી લે, કારણ કે અહીં એલાઉડ નથી. એક વખત એવી ઘટના બની કે માવો કાઢી લીધો, વાલીએ ના પડીને મારો માવો પાછો લાવ. એટલે એણે કીધું કે ભાઈ માવો તમારે જોતો હોય તમે નહીં આવી શકો. તો કે કાંઈ વાંધો નહીં, માવો લઈને બહાર જતા રહ્યા. એટલે વાલીને બાળકના ભવિષ્ય કરતાં માવાની ચિંતા વધુ થાય એ વાલી તરીકેનું કર્તવ્ય બજાવી ના શકે, એવી પણ ઘટના થાય. એટલે ચિંતા બધાને છે, પણ એના માટે કંઈક કરવું હોય તો બેસવું પડે, કોઈને સાંભળવા પડે, થોડુંક ચિંતન કરવું પડે, બાળકોને સમય આપવો પડે, બાળકને સમજવું પડે, જરૂર પડે તો માર્ગદર્શન લેવું પડે, તો બાળક માટે આપણે કંઈક કરી શકીએ. એવા હેતુથી આ કાર્યક્રમ રાખ્યો છે. ઉપસ્થિત સર્વો, મારે બે ત્રણ વાત કરીને પછી તો સમય મોડો થાય ને તમારી ધીરજ કે સ્ટેમિના ઘટે. વિશાલભાઈને કલાક દોઢ કલાક સારો આપવો છે, હું બરાબર સમજુ છું. ગઈકાલે ગુજરાતમાં પાટણ એમાં એક ઘટના બની. આઠમા ધોરણની વિદ્યાર્થીની છોકરાએ એને પકડી રાખીને અહીંયા ઘા કર્યા, લાઇટર સળગાવીને એને દજાડી. સુરતમાં એક બાળકને એક બાળકે મારી નાખ્યો. સ્કૂલોમાં બાળકો હિંસક બની રહ્યા છે. હમણાં એક હોસ્ટેલનો વીડિયો બહાર પડ્યો તો છોકરાઓ બેફામ મારતા હતા. આ વીડિયો આવ્યો છે એ કદાચ ઝીરો પોઈન્ટ એક ટકા હશે. આવું પુષ્કળ બની રહ્યું છે. આપણા બાળકો એટલા હિંસક કેમ બને? એટલા બાળકો આપણા આવેશવાળા કેમ બને? આની ચિંતા કરવાની છે ને આવું ન થાય એના માટે બીજા કોઈ ન કરે તો કાંઈ નહીં, પણ આ Sardar Patel Vidhyabhavan ના વાલીઓ એવો પ્રયાસ કરશે એવી મને ખાતરી છે. બસ એટલા માટે આપણે આવ્યા છે. મારે તમને ડરાવવાય નથી, પણ વાતાવરણ ભયંકર બગડી રહ્યું છે.
બાળકો સોશિયલ મીડિયાથી બગડ્યા છે, એની હેલ્થ સારી નથી એટલે બગડ્યા છે, યોગ્ય વાતાવરણ નથી મળ્યું એટલે બગડ્યા છે, એને પ્રેમ નથી મળ્યો એટલે બગડ્યા છે, એને નોકરી નથી મળવાની નિરાશા એટલે બગડ્યા છે. કોઈ એક કારણ નથી, પણ બાળકોનું માનસિક વલણ ચિંતાજનક રીતે બગડી રહ્યું છે. એને આપણે અટકાવી આપણા બાળક પૂરતું એવા બહુ ઉમદા હેતુ સાથે આજે આ વાલી સાથેનો કાર્યક્રમ યોજ્યો છે. એ પહેલાં સમજવાનું છે. તમે જેટલું કરો એટલું ઓછું એવી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. બે પાંચ વર્ષ પહેલાં જે ડર હતો કે આવું ને આવું ચાલશે તો બાળકો કેવા થશે, નથી શિક્ષક કંઈ કહી શકતા, નથી ઘરનો ડર. હવે તો બાળકથી વાલી ડરે છે. ભગીરથભાઈ, વાલીથી બાળક નથી ડરતો, વાલી ડરે છે કે મારા બાળકને કહેવાય ન જાય. પ્રાથમિક શાળાનું બાળક પણ વાલીને આત્મહત્યાની ધમકીઓ આપે છે અને વાલી ધ્રુજે છે, શું કરે? બસ આ જ પરિસ્થિતિમાં બાળકો બગડી રહ્યા છે. આપણે કંઈક એવું કરીએ કે આપણું બાળક ભણે કે ન ભણે, ભગીરથભાઈ કીધું એમ ટકા લાવે કે ન લાવે, પણ એક સારું માણસ બનીને આપણી સાથે જીવે ને એ તમારું લક્ષ્ય હોવું જોઈએ. એ બધાએ ધ્યાનમાં રાખવાની જરૂર છે. એ માણસ બનવું જોઈએ. અને આપણા બાળકોને છે ત્રણ મર્યાદાઓ છે. કોઈ વાલીને એમ થાય કે મારે બાળક માટે કંઈક કરવું છે, તો આ ત્રણ મર્યાદાઓને તમે પૂર્તતા કરો. હું છેલ્લા પાંચ વર્ષથી રાજેશભાઈ આ કહી રહ્યો છું, બાળકોમાં ઘટે છે, બાળકોમાં ઘટે છે, પણ કોને ખબર એક પણ તરફથી આના વિશેનો પ્રયાસ થયો જ નથી. એ પ્રયાસ આ બે જ જો નહીં હોય, હજી આ ત્રણ વસ્તુ ઘટે છે, એ તંત્ર, વાલી કે શાળા એની પૂર્તતા નહીં કરે તો બાળકને જેવો ખીલવો છે ને એવો બાળક ખીલી નહીં શકે. એ માર્કશીટ લઈને બહાર આવશે, જીવનમાં સમાનભેર જીવી શકે એવો બાળક નહીં બને. આ ત્રણ વસ્તુ પાયાની છે. એ વાલી આજે સમજીને જાય ને તો પણ જુઓ બે પાંચ વર્ષમાં તમારો વાલી બીજા બાળક બીજાના કરતાં જુદું ના પડે તો મને કહેજો. બાળકમાં શું ઘટે છે? તો સૌથી પહેલી મર્યાદા જો બાળકની હોય, ભગીરથભાઈ ટકોર કરી, તમે શબ્દ પકડ્યો હોય કે ન પકડ્યો હોય, સૌથી વધુ બાળકમાં જો અત્યારે ઘટતું હોય તો સારું આરોગ્ય ઘટે છે. નથી તનથી તંદુરસ્ત, નથી મનથી તંદુરસ્ત. શિક્ષકને પૂછો, બાળક સવારે ભણવા જાય ને તો ત્રીજા પીરિયડમાં બાળકો બગાસા ખાતા હોય.
અને બાળકને પૂછીએ કે તમને બે પીરિયડ પછી ભણવાની મજા નથી નથી આવતી, શિક્ષક ભણાવે નથી ગમતું, એની એકાગ્રતા જ નથી, એની ઉર્જા નથી. બાળક ભણવા જાય ને બપોર સુધી તન તોડ ઉત્સાહથી ભણે એવી જિજ્ઞાસા નથી, કારણ એનું આરોગ્ય સારું નથી. ક્યારેય વાલી તરીકે વિચારીએ છીએ કે મારું બાળક સ્કૂલે જાય તો શિક્ષક જે ભણાવે દિલથી ભણે? ના, એને ભણવું હશે ને તોય નથી ભણાતું, કારણ કે તંદુરસ્તી નથી, ઉર્જા નથી. આમાંથી પચાસ ટકા છોકરીઓના વાલી તમે જોતા હશો સવારે જમ્યા વગર જ સ્કૂલે આવે છે, માત્ર ચા જ પીવે છે. આ ટેવને કારણે કલાક થઈને તો અંદરથી શક્તિ ઘટે, એટલે બગાસા આવે, પછી શિક્ષક ભણાવવા ધ્યાન ન લાગે એટલે વાતું કરે, અને ભણાવે યાદ ન રહે એટલે પરીક્ષામાં ન આવે, એટલે થોટની ભાષામાં આપણું બાળક બહાર નીકળી જાય છે. આટલું વિચાર કરવાની જરૂર છે. એની તંદુરસ્તીની કાળજી લો. અને હવે તો કેવું હતું, બે વર્ષ પહેલાં હતું બાળકની તંદુરસ્તી એટલે શરીર જ, ના, હવે શરીર કરતાંય મનની તંદુરસ્તી. આજે તમે બાળક નાનકડું હોય ને એના હાથમાંથી મોબાઈલ લેજો, એનું રિએક્શન જોજો. એ રમતું હોય એને ના પાડો, એનું રિએક્શન જોજો. આ આ પરિસ્થિતિ બાળકોની છે, મોટા થશે તો શું થશે? તો સારું છે અહીંયા ગનના લાયસન્સ નથી, બાકી ગન કલ્ચર તો સુરતમાં આવી ગયું એવું લાગે છે કે માનસિક વાતાવરણ જ એવું થઈ રહ્યું છે. બાળકના તન મનની તંદુરસ્તી સાચવવાની છે. અને એ પછી ક્યારેક કોઈ જગ્યાએ જઈને કેમ બાળકને તંદુરસ્તી મન તંદુરસ્તી રાખવી એવું સમજજો, શીખજો, સારા પુસ્તક વાંચજો. તો બાળક સાહેબ છે ને છ વાગે એક કલાક બાળક સાથે કરવા કાઢે છે, બાળકની મનની તંદુરસ્તી જાળવવા માટે. તમે તો ઉઠાડો, નવરાવો અને જલ્દી જવું છે, નથી તમને કબ તૈયારી કરવાની સમય મળતો, નાસ્તા નથી અને પૂરો નાસ્તો કરવાનો એને સમય મળતો. સવારે ઉઠીને હસાવો, એને રમાડતા રમાડતા તૈયાર કરો તો રમતા રમતા જમીને સ્કૂલે જશે તો એની એનર્જી રહેશે. માત્ર એક એનર્જીની વાત નથી, એના શરીરને સાચવવું પડે એમ છે. હમણાં રાજકોટ જિલ્લામાં સાહેબ બાળકોને હેલ્થ ચેકઅપ થયું, આપણે થતો હશે. અને બાળકોને હેલ્થ ચેકઅપ કરે ને તો કેટલાને હાર્ટના પ્રોબ્લેમ આવ્યો, ઘણાને નંબરના પ્રશ્ન આવ્યા, કોઈને બીજા પ્રશ્ન આવ્યા. આપણું બાળક તન મનથી બીમાર છે, એને યોગ્ય ચેકઅપ, એની યોગ્ય બોડી, આ બધું ધ્યાન રાખવાની જરૂર છે. તમારા તમારે તમારા બાળકના ટકાની ચિંતા કરવાને બદલે હિમોગ્લોબિનના ટકાની ચિંતા કરો, એટલું શીખીને જવાનું છે.
આપણા બાળકની બીજી એક મર્યાદા છે, અને તમે ઘેરે જઈને પૂછજો. આપણા બાળકો, આપણા બાળકો એટલે તમે બેઠા છો એના બાળકોની વાત માત્ર નથી, તમામ બાળકોની વાત છે. સાહેબ જેટલા ભણાવે બધા બાળકોની વાત છે. બધા બાળકોમાં એને કંઈક બનવાની ઈચ્છા જ નથી, એનું ખુદનું ડ્રીમ જ નથી, અને એને પરિણામે બાળકને ભણવાનું મન થતું નથી. ધક્કા ગાડીમાં ગ્રેજ્યુએટ થઈને આવે તો મારે શું કરવું એની ખબર પડતી નથી, અને પરિણામે અટાણે યુવાધન એનું કલ્ચર બગડ્યું એમ લાગે છે, કારણ કે એને જીવનમાં કોઈ લક્ષ્ય જ નહોતું. તમે તમારા બાળકને મારે જીવનમાં શું બનવું છે એનો જો તમે સંકલ્પ, એનો ડ્રીમ તમે રોપી શકો તો એ બાળક બધું કરી શકે એમ છે. બધી ક્ષમતા છે, નથી શરીર કામ કરતું નથી અને જીવનમાં કંઈક બનવાનું સ્વપ્ન. અને જ્યારે મોટું થાય એ ડ્રગ્સ, ગેમ એમાં પૈસા ગુમાવે છે, એટલે પછી ચોરી, લૂંટફાટ. હમણાં મોટા વરાછામાં એટીએમમાં એક વ્યક્તિ પૈસા ભરવા જાય અને પાછળથી હથોડી મારી અને પિસ્તાલીસ હજાર ચોરી કરીને ભાગ્યો. અઢાર વર્ષનો છોકરો હતો, એ તો પકડાઈ ગયો. તો એણે પપ્પાએ આપેલા પૈસા વપરાઈ ગયા હતા, એટલે પછી લૂંટ કરીને એને કરવા હતા, કારણ કે ડ્રગ્સ લેતો હતો. આવી અસંખ્ય બાળકો ગેરમાર્ગે જઈ રહ્યા છે. એનું કારણ છે જીવનમાં એને શું બનવું છે એનું સ્વપ્ન નથી. યાદ રાખજો, આવો સમય પહેલાં ક્યારે હતો જ નહીં. અત્યારે જીવનમાં કંઈક બનવાનો શ્રેષ્ઠ સમય છે. એ ધંધો, નોકરી, કૌશલ્ય, એટલું બધું પૈસાના ઢગલા થાય એવો સમય આવી રહ્યો છે. પણ થોડીક બેદરકારી વાલીની બાળકોને આ ઉણપને દૂર કરવાનો નેવર પ્રયાસ નથી. મિટિંગમાં આવવાની ઈચ્છા ન હોય એ બાળક માટે શું કરવાના હતા? તમે થોડોક પ્રયાસ કરો તો બાળક જીવનમાં કંઈક બનવાનું સ્વપ્ન લઈને જશે ને તો શિક્ષકને પૂછશે, શિક્ષક પાસે ભણશે, એટલે બાળકના સ્વપ્ન રેડો. અને વર્તમાન સમયમાં બાળકની ત્રીજી મર્યાદા અમને દેખાય છે, એ દેખાય છે કે મા બાપની આર્થિક સ્થિતિનો અહેસાસ અત્યારની નવી પેઢીને છે જ નહીં. એ સૌથી મોટો અત્યારે ડ્રોબેક છે. પહેલાં કોઈ સ્કૂલમાં નંબર આવે, બોર્ડમાં નંબર આવે, ત્યારે અમને ખબર હોય કે ગરીબ ઘર હોય, સામાન્ય ઘર હોય, એનું બાળક જ નંબર લાવતું. હવે તો ગરીબ શું, મા બાપ ન હોય એવાય બાળકો નંબર નથી લાવતા, એ બે ફાર્મ થઈને રખડતા હોય છે. આજે તમારે તમારા બાળકને સીધી લાઈનમાં બિઝનેસ કામ કરે એવું કરવું હોય તો તમારી આર્થિક સ્થિતિનો અહેસાસ બાળકને થવો જોઈએ. તમે બાળક માટે પૈસા ભરો છો તો ક્યાંથી આવે છે એમ કયો.
મારે બહારથી લેવા પડે કયો? તમે ઘેરે વર્ક બહેનો કરતી હોય તો બાળકને ખબર પડવી જોઈએ કે મારી ફી માટે મારી મમ્મી બે વાગ્યા સુધી હંચા પર બેસે છે, કામ કરે છે, પૈસા ક્યાંથી આવે છે. પૈસાનું મૂલ્ય સમજાવો તો બાળકને જીવનનું મૂલ્ય સમજાય એવું લાગે છે. એટલે આ ત્રણ મર્યાદા વાલી તરીકે તમે જો થોડીક એમાં ઉમેરશો, સારું કરશો, તો મને એમ છે બાળક વધુ ખીલશે. બસ આ ત્રણ મર્યાદા છે, એને કેમ સારી કરવી એના જવાબ વિશાલભાઈ આપવાના છે. એટલે આપણે વિશાલભાઈને દિલથી સાંભળીએ. મને સાંભળ્યો બદલ ખૂબ ખૂબ આભાર.